એ નાના નાના છોકરાઓનું વિચારો કે જે ઘરે બેઠા બેઠા વિચાર કરે છે કે જો આજે પપ્પાને સારો એવો વેપાર થયો તો પપ્પા આપણા માટે સારું ખાવાનું લઈને આવશે અને સારી સારી આઈટમો લઈને આવશે. પરંતુ જો પપ્પાને વેપાર ના થયો તો આપણને આજે ખાવાનું પણ નહીં મળે અને આપણી દિવાળી પણ નહીં મળે. કારણ કે મોટા મોટા જે માણસો છે તે દિવાળી મનાવતા હોય છે અને ગરીબોના છોકરા તેમને ફક્ત ને ફક્ત જોતા હોય છે. શું તેમને સારી મીઠાઈ ખાવાનું મન નહીં થતું હોય? શું તેમને નવા નવા કપડાં પહેરવાનું મન નહીં થતું હોય? કે પછી તેમના પપ્પા સાથે એક મોટા દિવાળીના ભડાકા ફટાકા સાથે તેઓ દિવાળી મનાવે એવું મન નહીં થતું હોય? એ મા બાપ પર શું વીતતી હશે જે મા બાપ જીવતા છે આ દુનિયાની અંદર, પરંતુ તેમના બાળકોને ખુશ નથી રાખી શકતા. શું એ મા બાપની વેદના નહીં જાણતા હોય? એ મા બાપના મનની અંદર નહીં થતું હોય કે હમણાં અમારી પાસે આ દિવાળી મનાવવા માટે એક રૂપિયો પણ નથી? તો મિત્રો, આ વિડીયો બનાવ્યો એ છે કે દિવાળીની અંદર રોડની આજુબાજુ ઘણા લોકો તેમની લારી લઈને બેઠા હોય છે, એટલે કે દિવાળીનો નાના મોટો સામાન લઈને બેઠા હોય છે. અને મિત્રો, લોકો તેમને ઇગ્નોર કરી દે છે. લોકો કહે છે કે અહીંયાથી તો નથી ખરીદવું, અહીંયા સારી વસ્તુ નથી આવતી, આપણા પૈસા વેસ્ટ જશે, મોટા મોટા એવું વિચારે છે. પરંતુ આ નાના નાના જે લારીવાળા હોય છે એ મિત્રો નર્વસ થઈ જતા હોય છે કે હવે શું કરવાનું, કોઈ લોકો ખરીદતા નથી. તો મારી તો એટલી જ નમ્ર વિનંતી છે કે દિવાળીની અંદર તમે બધી શોપિંગ ભલે ઓનલાઈન કરો કે પછી મોટા મોટા મોલની અંદરથી કરો, પરંતુ થોડા ઘણી આપણે શોપિંગ આવા લારીવાળાઓ પાસેથી પણ કરવી જોઈએ. કારણ કે આપણે થોડા ઘણી મદદ કરીશું તો મિત્રો તેમની પણ મદદ થશે અને તેમનું પણ ઘર અને તેમના બાળકો ખુશ થશે. તમે વિચારો કે તમારા એક ખરીદીથી જો તેમનું બાળક ખુશ થતું હોય, તેમની દિવાળી સુધરી શકતી હોય, તો મિત્રો તમને એ ખરીદવામાં કોઈ જ ઘણો ફરક નથી પડવાનો. હા, આપણે એ પણ વિચારવું જોઈએ કે આપણા પૈસા ઘણા વેસ્ટ ના જાય, પરંતુ મિત્રો એવો પણ ખરાબ માલ લઈને નથી બેસતા. લારીવાળાઓ પાસે પણ સારો સારો માલ હોય છે, સારી સારી વસ્તુઓ હોય છે અને સારા સારા ફટાકડા હોય છે. તો મિત્રો, આ વિડીયો બને તેટલો શેર કરજો, લાઇક કરવાની જરૂર નથી, કોમેન્ટ કરવાની જરૂર નથી, બને તેટલો શેર કરો જેથી લોકો જાગૃત થાય કે આપણે પણ લારીવાળાઓ પાસેથી નાના મોટી વસ્તુ ખરીદવી જોઈએ, તેમના પરિવારને સારી દિવાળી મનાવવાની મોકો આપવો જોઈએ, તેમનો પરિવાર, તેમના બાળકો, તેમના મમ્મી પપ્પાઓ, ભાઈ બહેન ખુશ રહેવા જોઈએ, એવું મિત્રો આપણે કરવાનું છે. તો મારી જો આ વાત ગમી હોય તો કોમેન્ટની અંદર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા, કંઈ નથી કરવું, ફક્ત ને ફક્ત વિડીયો શેર કરો, જેથી વિડીયો આગળ જશે. તો મિત્રો લોકોના જો આ દસ લોકો જોતા હશે તો પાંચ લોકોને તો ખબર પડી ગઈ હશે. મળશું નવા વિડીયોની અંદર.